નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી માટે લઈને આવી છું પ્લાસ્ટિક બોટલ, જે શેમ્પૂની હોય, ફિનાઇલની હોય, થમ્સઅપની હોય કે ફાન્ટાની હોય, કોઈ પણ ખાલી બોટલ તમારા ઘરમાં પડી હોય કે જેને તમે વેસ્ટ સમજીને ફેંકી દેતા હતા, એને હવે નહીં ફેંકતા, કેમ કે હું તમારી સાથે 1, 2 કે 3 નહીં, પૂરા 6 આઈડિયા શેર કરવાની છું. અને આ બધા જ આઈડિયા એવા છે કે જેના માટે તમારે કાંઈ વધારે તામઝામ કરવાની જરૂર નથી. ખૂબ જ સહેલાઈથી તમે એને બનાવી શકો છો અને ડેલી લાઈફમાં તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આશા કરું છું આજનો વિડીયો તમને ખૂબ જ ગમવાનો છે, તો પ્લીઝ વિડીયોને છેલ્લે સુધી જોજો અને ગમે વિડીયો, કોઈ પણ એક આઈડિયા પણ ગમે તમને તો વધારે ને વધારે લાઇક કરજો અને વધારે ને વધારે શેર કરજો. તો સૌથી પહેલાં આઈડિયા માટે મેં લીધું છે આ રીતનું એક બોટલ. આવું મોટું બોટલ બધાની પાસે હોય જ. એના પાછળના ભાગને કટ કરી લીધો, એના પછી ઉપરથી આ રીતે કટ કરી લીધું છે અને એના મોઢાને પણ કટ કરીને કાઢી નાખ્યું છે. એના પછી અહીં 4-5 જગ્યાએ આપણે હોલ કરવા માટે માર્કિંગ કરી લેવાની છે. માર્કિંગ કરવા પછી તમે કોઈપણ વસ્તુને કોઈ સળિયાને ગરમ કરીને પણ આરામથી હોલ કરી શકો છો અથવા આ રીતે પણ હોલ કરી શકો છો. બહુ સરળતાથી આ હોલ થઈ ગયા હતા. તો જો આ રીતે મેં અહીં બધી જ જગ્યાએ હોલ કરી લીધા છે. એના પછી મેં ગ્લુગનની મદદથી અહીં જે આપણે નીચેના ભાગને કટ કર્યો હતો એના પર સીધી સાઈડ પર જ એને અટેચ કરી લીધું છે. તમારી પાસે જે પણ ગ્લુ હોય એનો ઉપયોગ કરી અને આ રીતે તમારે એને ફિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ પ્લાન્ટર આપણું બનીને તૈયાર છે. મેં એને ડેકોરેટ નથી કર્યું, તમે ઈચ્છો તો ડેકોરેટ પણ કરી શકો છો, પણ મને આ રીતે સિમ્પલ જ ગમતું હતું. હવે નીચેનો ભાગ એ રીતે આપણે રાખ્યો છે કે ક્યાંય ઇન્ડોર રાખવું હોય આપણે કોઈ પણ ટેબલ ઉપર તો પણ વાંધો ના આવે. તો છે ને એકદમ કામનો અને ફ્રીનો આઈડિયા. ચલો હવે જોઈએ આઈડિયા નંબર 2. તો એના માટે મેં એક ફિનાઇલની બોટલ લીધી છે અને એના ઉપરનું જે કાગળ હોય, જે એનું સ્ટીકર હોય એને કાઢી નાખ્યું છે. હવે જેટલી પણ લંબાઈ તમારે રાખવી હોય એ હિસાબથી અહીં માર્કિંગ કરી લેવાનું છે. તમે નીચે પણ રાખી શકો છો. આ રીતે માર્કિંગ કરવા પછી મેં એને કટ કરી લીધું છે. તો આ જ રીતે હજી એક બોટલને પણ હું કટ કરી લઈશ. તો આ બે આ રીતના ભાગ આપણને મળી ગયા છે. હવે જે એનો સ્ટીકરનો ગ્લુ લાગેલો ભાગ હતો એને જ હું આ રીતે સેટ કરીશ અંદરની તરફ અને ગ્લુ ગનથી બંનેને ચિપકાવી દઈશ. તો તમે જે પણ તમે ગ્લુ વાપરતા હોય એનો ઉપયોગ કરી અને આ રીતે બંનેને પેસ્ટ કરી લેવાના છે. હવે મેં એક સાડીની લેસ લીધી છે, જૂની સાડીની. તમે જે પણ રીતે ઈચ્છો એ રીતે એને ડેકોરેટ કરી શકો છો અથવા તો એમ જ પણ છોડી શકો છો. હવે આ રીતે મેં અહીં જે લેસ છે એને ઉપરના ભાગમાં અને નીચેના ભાગમાં પૂરામાં અટેચ કરી લીધી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સરસ આ આપણું ઓર્ગેનાઇઝર એકદમ ઝીરો ખર્ચમાં બનીને તૈયાર છે. અને આ રીતનું ઓર્ગેનાઇઝર આપને ઘણી બધી જગ્યાઓમાં કામ લાગી જાય છે. અહીં તમે એનો ઉપયોગ ડ્રેસિંગ ટેબલ ઉપર કરી શકો છો, બાળકોના સ્ટડી ટેબલ ઉપર કરી શકો છો, બાથરૂમમાં પણ કરી શકો છો અને કિચનમાં પણ કરી શકો છો. કિચનમાં નાની મોટી કટલેરીને રાખવા માટે એ ખૂબ જ ઉપયોગી છે. તમે કાઉન્ટર ટોપ ઉપર પણ એને રાખીને એનો ઉપયોગ કરી શકો છો. તો બનાવવામાં ખૂબ સહેલું અને ખૂબ જ ઉપયોગી છે. આશા કરું છું કે આ આઈડિયા પણ તમને ખૂબ ગમ્યો હશે. હવે વધીએ આગળ અને જોઈએ આઈડિયા નંબર 3.
એના માટે આપણે ઉપયોગ કરશું જે ફિનાઇલની બોટલ કટ કરી હતી એના ઉપરથી વધેલા બે ભાગનો. એના માટે મેં 4 કાર્ડબોર્ડ લઈ લીધા છે. થોડા નબળા છે એટલે મેં 4 લીધા છે. જો મજબૂત હોય તો તમે 2 પણ વાપરી શકો, 3 પણ વાપરી શકો. હવે આ ચારેય પીસને આ રીતે મેં ગ્લુગનની હેલ્પથી પેસ્ટ કરી લીધા છે, ચિપકાવી દીધા છે. એના પછી એના ઉપર કપડાથી હું એને કવર કરી લઈશ. તમે કોઈ પેપરની હેલ્પથી પણ એને કવર કરી શકો છો. એના પછી જે આ ફિનાઇલના બોટલનો ભાગ છે એની આ રીતે ઢાંકણા ઉપર ગ્લુગનની મદદથી હું એને અહીં પેસ્ટ કરી લઈશ. બંને પીસને સારી રીતે આપણે સેટ કરવાનું છે, એકદમ સેન્ટરમાં આવે એ રીતે, અને અહીં આપણે એને પેસ્ટ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કેટલી સરળતાથી આ આપણું એક સરસ ઓર્ગેનાઇઝર બનીને તૈયાર છે. આપણી એટલી એવી ઘણી બધી નાની મોટી વસ્તુઓ હોય કે જેને રાખવા માટે એ આપને કામમાં આવી શકો છે. એને પણ તમે તમારા ડ્રેસિંગ ટેબલની ઉપર, બાળકોની સ્ટડી ટેબલ ઉપર રાખી શકો છો. નાની મોટી ઘણી બધી વસ્તુઓને સ્ટોર કરવા માટે એ ખૂબ જ ઉપયોગી છે. જે નાની મોટી વસ્તુઓ આમ તેમ ફરતી હોય એ એક જ જગ્યાએ રહેશે અને એને શોધવી પણ ખૂબ સહેલી રહેશે અને આપણું ઘર નીટ એન્ડ ક્લીન દેખાશે. તો કેવો લાગ્યો આ નાનકડો પણ ખૂબ ઉપયોગી આઈડિયા? કોમેન્ટ જરૂર કરજો. અને હા મિત્રો, જો તમને વિડીયો પસંદ આવતો હોય કોઈ પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો. હવે વધીએ આપણે આગળ અને જોઈએ આઈડિયા નંબર 4. આ આઈડિયા તો એટલો સહેલો અને કામનો છે કે તમે જરૂર ટ્રાય કરશો. આ રીતની બોટલ પણ આપણા બધાની પાસે હોય જ. તો આ રીતની મેં એક બોટલ લઈ લીધી છે પાણીની અને એના ઉપરનું સ્ટીકર કાઢી અને એને હું આ રીતે માર્ક કરી લઈશ. તમે જેટલી પણ લંબાઈ ઈચ્છતા હો એ રીતે તમારે માર્ક કરવાનું છે અને પછી એને તમારે અહીંથી કટ કરી લેવાની છે. આ બોટલને તમે કાતર, ચાકુ કે કોઈ પણ કટરની હેલ્પથી બહુ સરળતાથી કટ કરી શકો છો. હવે જે એનો નીચેવાળો ઢાંકણાવાળો ભાગ હતો એનો આપણે ઉપયોગ કરશું. તો ધોયેલા વાસણ રાખવાની જે આપણી જારી હોય એ મેં લીધી છે અને એના કોઈ પણ એક ખૂણામાં તમારે આ રીતે એને ઉપરથી લેવલ કરીને જોઈ લેવાનું છે અને પછી આ રીતે માર્કિંગ કરી લેશું. બંને બાજુ પર માર્કિંગ કરી લેવાનું છે અને હવે જ્યાં આપણે માર્કિંગ કર્યું છે ત્યાં આપણે હોલ કરી લેશું. તમે કોઈપણ સળિયાને ગરમ કરીને બહુ સહેલાઈથી હોલ કરી શકો છો. હવે લેવાની છે એક મજબૂત દોરી અને દોરીને આ રીતે આપણે અહીંથી પરોવી લેવાની છે. દોરીને પરોવ્યા પછી એને આ રીતે આપણે જે જારી છે ત્યાં પણ આ રીતે બંને સાઈડથી કાઢી લેશું અને અહીં ખૂબ જ મજબૂતાઈથી આપણે એને બાંધી લેશું. મેં 4-5 ગાંઠ લગાવી અને એને અહીં સારી રીતે ફિક્સ કરી લીધી છે એટલે એ નીકળે નહીં. અને આ રીતે જો અહીં મેં એને સેટ કરી લીધું છે. આ ખૂબ જ કામનો આઈડિયા છે, ઝીરો કોસ્ટ છે, તમને ગમ્યા વગર રહેશે જ નહીં, તમે જરૂર ટ્રાય કરજો. હવે એનું નીચેનું જે ઢાંકણું છે બોટલનું એ આપણે કાઢી નાખવાનું છે અને પછી તમે જ્યારે પણ એની અંદર કોઈ પણ ચમચીને કે ચમચાને રાખશો તો એના અંદર પાણી બિલકુલ નહીં રહે અને જે મોટા વાસણ આપણે રાખતા હોય એની વચ્ચે ચમચી આવી જાય તો આપણને મળવી પણ મુશ્કેલ બને અને આ રીતે સીધી રહી જાય તો એના અંદર પાણીના સ્ટેન રહી જતા હોય છે, એટલે કે પાણીના ક્ષારના દાગ રહી જતા હોય છે. તો તમે આ રીતે ચમચી રાખવા માટે એનો ઉપયોગ કરી શકો છો. ખૂબ સરળતાથી આપણને ચમચી બધી મળી જશે અને એનામાં પાણી બિલકુલ નહીં રહે, એકદમ સરળ રીતે એ નીતરી જશે.
હવે જોઈએ આપણે આઈડિયા નંબર 5. એના માટે મેં આ રીતે શેમ્પૂની બોટલ લીધી છે અને એના ઉપરથી હું સ્ટીકરને કાઢી લઈશ. તમારી પાસે જે પણ અવેલેબલ હોય એ શેમ્પૂની બોટલનો અથવા તો કોઈ પણ પાણીની બોટલનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ઉપરના ઢાંકણાને પણ મેં કાઢી લીધું છે. હવે આ રીતે આપણે મેઝરમેન્ટ લઈશું તો મારું જે 7.5 ઇંચ થાય છે એને આપણે એકદમ વચ્ચેથી વાળી નાખશું મેજર ટેપને અને આ રીતે માર્કિંગ કરી લેશું. અહીં આપણે એકદમ સેન્ટરમાં એને માર્કિંગ કરવાનું છે, તો મેં આ ટ્રીકથી માર્કિંગ કર્યું છે. હવે પૂરા રાઉન્ડમાં મેં માર્કિંગ કરી લીધું છે આ રીતે. હવે કોઈ પણ એક બાજુએ આપણે થોડુંક વચમાં માર્કિંગ કરશું જ્યાં આપણે કટ નથી કરવાનું, બાકી એક બાજુથી લઈ અને બીજી બાજુ સુધી આખામાં આપણે એને કટ કરી લેવાનો છે. તો તમે કોઈ પણ કટરની હેલ્પથી એને બહુ આરામથી કટ કરી શકો છો. જો બહુ સહેલાઈથી આ મારું કટ થઈ ગયું હતું. તો થોડાક ભાગને જોઈન્ટ રાખી અને આ રીતે મેં કટ કરી લીધું છે. હવે આ રીતે આપણે એને વાળી લેવાનું છે અને વચ્ચેથી એકદમ સારી રીતે એને દબાવી લેશું. એના પછી બે ભાગની વચ્ચે તમે ગ્લુગનથી એને પેસ્ટ કરી શકો છો. આ રીતે આપણું એક સરસ ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ ગયું છે. હવે એની આ રીતે જે ઊંધીવાળી સાઈડ છે ત્યાં આપણે એક નાનકડું માર્કિંગ કરશું કે જ્યાં આપણે હોલ કરવાનું છે. તો તમે કોઈપણ વસ્તુની મદદથી અહીં એક હોલ કરી લો. મેં હોલ કરી લીધું છે. હવે તમે આ રીતના હુકની મદદથી એને ક્યાંય પણ હેંગ કરી શકો છો. તો એનો ઉપયોગ હું કરવાની છું કિચનમાં, તમે બાથરૂમમાં પણ કરી શકો છો. જો આ રીતે આપણે એને હેંગ કરી દઈશું તો આ આપણું સરસ રીતે એક ઓર્ગેનાઇઝર બનીને તૈયાર છે, જેનો ઉપયોગ હું કરવાની છું વાસણ ધોવાના સ્ક્રબને રાખવા માટે. આગળના ભાગમાં આપણે સ્ક્રબને રાખશું અને પાછળના ભાગમાં આપણે લિક્વિડની બોટલ રાખી શકીએ છીએ. તો આ જે નીચેનો ભાગ છે ત્યાંથી બધું જ પાણી નીતરી જશે અને આપણું સ્ક્રબ સારી રીતે અહીં ડ્રાય થઈ જશે. કિચન ભલે નાનું હોય કે મોટું હોય, પણ આપણે બધા હંમેશા ઈચ્છતા હોઈએ છીએ કે તે હંમેશા નીટ એન્ડ ક્લીન રહે, સારી રીતે ઓર્ગેનાઇઝ રહે. તો આઈડિયા બહુ જ કામનો છે. બીજો આઈડિયા પણ, નેક્સ્ટ જે આઈડિયા છે મારો એ પણ એને રિલેટેડ જ છે. આ રીતની જે શેમ્પૂની બોટલ હોય એનો ઉપયોગ હું કરવાની છું વાસણ ધોવાનું લિક્વિડ રાખવા માટે. ખૂબ જ કામની આ ટ્રીક છે. મને અહીં નાનો બોટલની જરૂર છે તો મેં નાની બોટલ લીધી છે. તમે તમારા હિસાબથી નાની મોટી બોટલનો ઉપયોગ કરી શકો છો. સ્ટીકર કાઢી અને આ રીતે મેં અહીં લિક્વિડને ફિલ કરી લીધું છે. હવે જે આપણે ઓર્ગેનાઇઝર બનાવ્યું હતું એનામાં હું આ રીતે એને રાખી દઈશ. કિચનની અંદર ખૂબ ઓછા વાસણ મારા ધોવાતા હોય છે એટલે મને આ ઇનફ છે. તો તમે જો વધારે વાસણ અહીં ધોતા હો તો મોટી બોટલનો ઓર્ગેનાઇઝર માટે પણ ઉપયોગ કરી શકો અને લિક્વિડ ભરવા માટે પણ કરી શકો. એવી જ રીતે બહારનો જે વોશ એરિયા છે ત્યાં વધારે પડતા વાસણ ધોવાતા હોય છે મારા, તો એના માટે મેં એક મોટી બોટલમાં લિક્વિડને ભરી રાખ્યું છે, જે ખૂબ જ મને કમ્ફર્ટેબલ છે અને વર્ષોથી હું આ જ રીતે કરું છું, જે મને ખૂબ ઉપયોગી થયો છે. આઈડિયા હું તમારી સાથે શેર કરી રહી છું. તો મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો. આશા કરું છું કે બધા જ આઈડિયા તમારા માટે ખૂબ ઉપયોગી થશે. તો મિત્રો, કેવો લાગ્યો તમને આજનો વિડીયો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મેં કોશિશ કરી છે કે આપણા રોજિંદા જીવનમાં આપણે વધુ સહેલાઈથી આપણા કામને વગર ખર્ચે કરે સહેલું બનાવી શકીએ અને આ બેકાર વસ્તુનો ઉપયોગ કરી શકીએ. આશા કરું છું કે આજનો વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને વધારે ને વધારે લાઇક કરજો, વધારે ને વધારે તમારા ફ્રેન્ડ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.